સહિત અનેક જિલ્લાઓમાં પણ ખાસ ઉત્સાહ સાથે આની ઉજવણી કરાતી હોય છે. ત્યારે 10 10 દિવસ સુધી ભક્તો તે ગણપતિ દાદાની આરાધના કરતા હોય છે, પરંતુ તેની સાથે સાથે સમાજને વિવિધ સંદેશા પણ આપતી થીમ ઉપર ગણેશ મંડપનું ડેકોરેશન કરી સુશોભિત વિવિધ કલાકૃતિઓથી શણગારેલ ગણેશ મંડપ પણ અહીં જોવા મળતા હોય છે. ત્યારે ખાસ વાત કરીએ ઓલપાડના કરમલા ગામે, જ્યાં કાળા તલથી બનાવવામાં આવ્યા છે ગણપતિ. ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમા ગણેશ ભક્તોના દર્શનનું આકર્ષણનું ખાસ કેન્દ્ર બની છે. વાત કરીએ તો દર વર્ષે ગણેશ ભક્તો પર્યાવરણ બચાવવાની અલગ અલગ થીમ પર શ્રીજીની પ્રતિમા બનાવી જાગૃતિનો સંદેશ આપતા હોય છે અને ત્યારે દૂર દૂરથી ગણેશ ભક્તો ઇકો ફ્રેન્ડલી શ્રીજીના દર્શનાર્થે આવે છે. દર વર્ષે ગણેશોત્સવની ખાસ શ્રીજીની જે પ્રતિમા છે તે બનાવવામાં આવે છે અને જેમાં કંઈક ને કંઈક નવું જ કરવાની ખાસ જે બધાની ઈચ્છા હોય છે તે જાગતી હોય છે. કરમલા ગામના ખાસ મધુરમ વિલા સોસાયટીના ગણેશ ભક્તો દ્વારા છેલ્લા લગભગ 8 વર્ષથી આ કલાકૃતિ કરતા જોવા મળી રહ્યા છે. અને આમ તો કાળા તલ ભગવાનના પૂજા કરવા, તેલ બનાવવા, બીજી અનેક વસ્તુઓમાં પણ વપરાય છે, પરંતુ શ્રીજીની પ્રતિમા બનાવવું હોય તેવો વિચાર તો ખાસ આ સોસાયટીમાં રહેતા કલ્પેશ વ્યાસને આવ્યો હતો. ઉપરાંત વાત કરીએ, કાળા તલમાંથી બનાવેલા શ્રીજીની પ્રતિમાનું ખાસ અહીં આગમન કરાયું છે, તેમની પૂજા કરવામાં આવે છે. જ્યારે ચાલુ વર્ષે કાળા તલમાંથી ઇકો ફ્રેન્ડલી શ્રીજીની મૂર્તિ બનાવી લગભગ 5 દિવસનો તેમાં સમય લાગ્યો હતો. 4 ફૂટ ઊંચાઈ અને લગભગ 15 કિલો વજન આ મૂર્તિ ધરાવે છે અને ત્યારે ખાસ આ મૂર્તિ બનાવ્યાનો આનંદ તેઓ અનુભવી રહ્યા છે. ઓછા ખર્ચે ઉત્સવ ઉજવણી કરવા સમાજને ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ તરફ પણ પ્રયાણ કરવાનો ખાસ સંદેશ અપાયો છે. વાત કરીએ, આજે વિશ્વમાં ગ્લોબલ વોર્મિંગ છે તેના પર ખાસ અસર જોવા મળી રહી છે. કુદરતી વાતાવરણમાં પણ બદલાવ આવી રહ્યો છે અને ત્યારે પ્રકૃતિનું જતન કેવી રીતે કરવું અને જ્યારે પવિત્ર તહેવારો પર્યાવરણને નુકસાન કર્યા વિના ખાસ ઉત્સાહભેર ઉજવાય છે તેનું ખાસ ધ્યાન રાખીને એ સૌની ભક્તિ રહેલી છે તેવું પણ ખાસ સંદેશ આપ્યો છે. સરકારે માત્ર કાદવની માટીમાંથી જ શ્રીજીની નાની પ્રતિમા બનાવવાની કડક સૂચના આપી છે, છતાં પણ ગણેશ ભક્તોનું તેનું ઉલ્લંઘન કરી જે કહી શકાય પ્લાસ્ટર ઓફ પેરિસની મોંઘી મોંઘી પ્રતિમા ખરીદી લેતા હોય છે અને આવી પ્રતિમા પાણીમાં ઓગળતી પણ નથી અને જેના કારણે ખાસ ખૂબ જ બગાડ થાય છે, જળ પણ બગડે છે, પ્રદૂષિત થાય છે. અને આ કારણે સોસાયટીમાં રહેતા પર્યાવરણ પ્રેમી કલ્પેશ વ્યાસ પર્યાવરણ જાગૃતિની અલગ અલગ થીમ પર ઇકો ફ્રેન્ડલી ગણેશજીની પ્રતિમા બનાવે છે અને છેલ્લા લગભગ 8 વર્ષથી કરમાલા ગામ છે તે કરમલા ગામે રહેતા ગણેશ ભક્તો દ્વારા સમાજના લોકોને પર્યાવરણ માટે જાગૃતિનો મેસેજ પણ આપવા જુદી જુદી થીમ પર ઇકો ફ્રેન્ડલી શ્રીજીની પ્રતિમા પણ બનાવાય છે. પ્રાથમિક કહી શકાય તેવી પ્રસ્થાપિત કરાય છે, ત્યારે અનોખો પ્રયાસ પણ અહીં કરવામાં આવ્યો છે અને અભિનંદનને પણ પાત્ર તેઓ બન્યા છે. જેને લઈ કરમલા ગામે તલમાંથી બાનેલા જે શ્રીજીની પ્રતિમા છે તેને દર્શન કરવા પર્યાવરણ પ્રેમી ગણેશ ભક્તો પણ દૂર દૂરથી આવી ધન્યતા અનુભવે છે.
અમે અહીંયા છેલ્લા 7 થી 8 વર્ષ અમે ઇકો ફ્રેન્ડલી ગણપતિ અમે સ્થાપના કરીએ છીએ. એમાં એની જેમ જ આ વર્ષે પણ અમે તલના ગણપતિનું સ્થાપના કરી છે. અને જેમ કે ઇકો ફ્રેન્ડલી આપણે જાણીએ છીએ કે આ ઇકો ફ્રેન્ડલી શાના માટે હોય છે કે આપણે જળ પાણીમાં જે કોઈને કોઈ નુકસાન ન થાય અને વાતાવરણમાં પણ બહુ ફાયદો રહે છે. અને જેમ કે યુરોપી બધા મૂર્તિઓ મૂકે છે અને એમાં ઘણું ખરું નુકસાન થાય છે, ઘણું ખરું પાણી પણ બગાડ થાય છે અને અંદર જળ પાણીને પણ નુકસાન થાય છે. તો એના માટે આ ઇકો ફ્રેન્ડલી બહુ બેસ્ટ છે. અને અમે છેલ્લા 7 વર્ષમાં કોઈ પણ અમે મેસેજ કંઈક એવો ઉત્પન્ન થાય ને લોકો એમાં જાગૃત થાય કે જો જાણે જોવે એને વિચારે, તો એના કારણે અમે આ દર વર્ષે અમે ઇકો ફ્રેન્ડલીની સ્થાપના કરીએ છીએ. અને આ વર્ષે પણ અમે તલના ગણપતિ મૂકેલા છે. જય હિન્દ, જય ભારત.
અને છેલ્લા 8 વર્ષથી ઇકો ફ્રેન્ડલી ગણપતિ અમે જાતે સોસાયટીના મિત્રો અને મળી અને બધા બનાવીએ છીએ. એમાં આપણે શરૂઆતથી ગોળના ગણપતિ, ગાયના છાણમાંથી ગણપતિ બનાવેલા, ન્યૂઝપેપરમાંથી બનાવેલા, સુતળીમાંથી બનાવેલા, ભૂંગળામાંથી બનાવેલા અને સિંગમાંથી લાસ્ટ યર બનાવેલા. અને આ વર્ષે આપણે કાળા તલનો ઉપયોગ કરી અને એક ઇકો ફ્રેન્ડલી ગણેશની પ્રતિમા બનાવી છે, જેની હાઇટ આશરે 4 ફૂટ જેટલી છે અને 3 કિલો જેટલા તલનો એમાં યુઝ થયેલો છે. અને બજેટ ફ્રેન્ડલી અને ઇકો ફ્રેન્ડલી બે કોન્સેપ્ટ અમે ધ્યાને રાખી અને દર વર્ષે આવી રીતે ગણપતિની બનાવી અને બેસાડીએ છીએ. આ ગણપતિની મૂર્તિ છે જે માત્ર ને માત્ર 1500 રૂપિયાની અંદર બજેટમાં તૈયાર થયેલી છે. અને ઇકો ફ્રેન્ડલીની વાત કરું તો જ્યારે આપણે કોઈ આનું વિસર્જન કરીએ છીએ ત્યારે પાણીમાં જે જીવો હોય છે એમને કોઈ નુકસાન ના થાય એ ધ્યાને રાખી અને એમાં એને કંઈક ખોરાક તરીકે મળી રહે એટલા.